ભાવનગર સર ટી હોસ્પિટલમાં ગત ફેબ્રુઆરી માસમાં પ્રસૂતિ માટે આવેલી એક મહિલા બાળકને જન્મ આપી તેને ત્યજી દઈને નાસી છૂટી હતી. આ બાળકને આજે ભાવનગર કલેક્ટર અને ચાઇલ્ડ વેલફેર કમિટીના અધ્યક્ષ ડોક્ટર મનીષકુમાર બંસલના હસ્તે તાપીબાઈ વિકાસ ગૃહ ખાતે દેખરેખ માટે મોકલી આપવામાં આવ્યું છે. ભાવનગર સર ટી હોસ્પિટલ ખાતે નીતિબેન મુકેશભાઈ નાયક નામની ગર્ભવતી મહિલા તેના બાળકને જન્મ આપવા ગત તારીખ 23/2/25ના રોજ ભરતી થઈ હતી. બાળકને જન્મ આપ્યા બાદ માતા પોતાના બાળકને ત્યજી નાસી છૂટી હતી. સર ટી હોસ્પિટલ દ્વારા આ મુદ્દે પોલીસને જાણ કરી માતાની શોધખોળ હાથ ધરી હતી અને ત્યાં સુધી હોસ્પિટલ નર્સિંગ દ્વારા તેની સંપૂર્ણ દેખરેખ રાખવામાં આવી હતી. જ્યારે આજે સવારે ચાઇલ્ડ વેલફેર કમિટીના અધ્યક્ષ અને ભાવનગર collector doctor Manish Kumar Bansal Sir T Hospital પહોંચ્યા હતા. આ બાળક અંગેની તમામ વિગતો જાણી આજ દિન સુધી બાળકની દેખરેખ કરનાર નર્સિંગ સ્ટાફને બિરદાવી તેમજ બાળકનું નામકરણ ધ્યેય કરી પોતે જ બાળકને લઈને તાપીબાઈ વિકાસ ગૃહ ખાતે સોંપવા ગયા હતા. જ્યારે આજે નવા અઠવાડિયાની શરૂઆત હોય ત્યારે પ્રારંભે જ એક સારા કાર્યને બદલે કલેક્ટરે ખુશી અહેસાસ વ્યક્ત કર્યો હતો. તેમજ બાળક પરના હક અંગે આવતીકાલથી 60 દિવસમાં કોઈ પણ વ્યક્તિને અરજી કરવા અપીલ કરી છે. જો કોઈ હક અંગેની અરજી નહીં આવે તો ત્યારબાદ સરકારી નિયમ મુજબ આગળની કાર્યવાહી કરી બાળકને દત્તક આપવા અંગે કામગીરી કરવામાં આવશે.
આજે ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરમેન તરીકે હું કહી શકું કે મારા માટે બહુ મોટો દિવસ છે, કારણ કે આજે હું અને સીડબ્લ્યુસીના જે બાકી જેટલા પણ મેમ્બર્સ છે, અમે લોકો અહીંયા સરટી હોસ્પિટલમાંથી એક મેલ ચાઇલ્ડ છે, તેનું અમે નામ ધ્યેય પાડ્યું છે અને હોસ્પિટલના રેકોર્ડ પ્રમાણે ટીનીબેન મુકેશભાઈ નાયક એની મધરનું નામ છે. એ 23/2/2025ના રોજ આ બાળકને અહીંયા હોસ્પિટલમાં ત્યજીને જતા રહ્યા. અમે લોકો એને શોધવાનું, પોલીસ એફઆઈઆર વગેરે જે ફોર્મેલિટી છે, આ બધું કરી દીધું છે. આજે 12 મેના દિવસે અમે આ બાળક ધ્યેયને અહીંયા જે તાપીબાઈ બાલગૃહ, જો SAA, State Adoption Agency છે, એમાં લઈ જવા માટે અહીંયા હોસ્પિટલમાં આવ્યા છે અને પછી કાલે ન્યૂઝપેપરમાં એડવર્ટાઇઝ આવશે. 60 દિવસ સુધી કોઈ પણ આ બાળક વિશે પોતાનો હક જતાવી શકે છે અને 60 દિવસ પછી જે CARA, Central Adoption Resource Authority, એમાં આ બાળકનું નામ અને બધી વિગત ચઢાવી દેવામાં આવશે અને પછી સરકારના નીતિ નિયમ પ્રમાણે એડોપ્શનની જે કાર્યવાહી થશે આ થશે. સો કલેક્ટર તરીકે અને સીડબ્લ્યુસીના ચેરમેન તરીકે હું કહી શકું છું કે મારા માટે પણ બહુ આજ સારો દિવસ અને સારા અઠવાડિયાની શરૂઆત થઈ છે અને હું કોશિશ કરી કે હું પોતે બાળકને લઈને ત્યાં તાપી વિકાસ ગૃહ, તાપીભાઈ વિકાસ ગૃહમાં મૂકીને આવીશું.